જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે જવાનું છે દોરી ગછાવવા માટે અને પતંગ લેવા માટે. તો આપણે દુકાને જશું, અલગ અલગ દુકાનનો ભાવ પૂછીશું, ઓરિજિનલ ડુપ્લિકેટ આવે છે. તો તમે વિડીયો પૂરો જોજો, તો તમને ખબર પડશે કે ઓરિજિનલ દોરો કોને કહેવાય અને ડુપ્લિકેટ કોને કહેવાય. તે આપણે હું તમને બતાવીશ વિડીયોની અંદર, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે જઈએ દોરી ઘસાવવા માટે. તો મિત્રો, અમે આવી ગયા છીએ પરેશભાઈની દુકાને. તો અમારા મિત્ર છે ખાસ પરેશભાઈ કાતરિયા, કોડિયાણા. તો પરેશભાઈ, તમે અમને વિગતવાર દોરા બતાવો, તમારી દુકાનમાં કઈ કઈ વેરાયટી છે સારામાં સારી.
156 માર્વેલ આવશે,
156 ને માર્વેલ આવશે, બરોબર?
પછી બાજીગર આવશે, રંગીલા પાંડા આવશે, ગેંડા છે.
બાજીગર આવશે, બીજા રંગીલા પાંડા. અને પરેશભાઈ, આ બોક્સની અંદર શું છે આમાં?
હા, બોબીન આવે 156 પેટીએમ.
156નું બોબિન આવે આમાં, હે ને?
હા હા, પેટીએમ 156 પેટીએમ આવે, 9 તાર આવે, 600 રૂપિયા
તો નવ તાર આવે, નવ તાર. તો આની શું પ્રાઇસ છે? 600 રૂપિયા. કેટલી દોરી કેટલી આવે?
અને 2500 વાર, 2500.
2500 વાર, એટલે 2500, 2500 વાળી આ કહેવાય ને. સરસ સરસ.
વસ્તુ સારી આવશે, ક્વોલિટી.
હા હા. એટલે દોરીને પાવી પડે કે ન પાવી પડે?
ફાવી પડે, મંજાવી પડે, માંજો માર નો પાઈ તો ચાલે નહીં, કારણ કે રંગબેરંગી આપણે તહેવાર માટે કરવી પડે.
ન પાવી તો શું થાય? દોરી તૂટી જાય એમ. એટલે દોરી આમાં સારી ઘસાવા મારી એવું થાય.
સારી આવે, આ ઘસાઈ સારી આવે.
હા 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 હા
પછી સુપ્રીમ પાંડા છે, 9 તાર 5000 વાર, 950.
હા હા. 950.
હા, 9 તાર આવે.
આ કેટલા તાર આવે? નવ તાર આવે. સરસ. તો તમે તમારા હાટું પાઈ છે દોરી સગાવવાના?
હા, પાઈ છે ને, 24 કેરેટ. હા, સોનું આવે, સોનું 24 કેરેટ સોનું આવે.
24 કેરેટ. આ તમારી ફિરકી છે?
આપણે 24 કેરેટ સોનું આવે ને એ ટાઈપ સોનું આવે, કાચું સોનું 24 કેરેટ.
હા હા. કાચું હોનું.
હા, મજા આવે આ દોરી.
આ ફિરકી તમારી છે?
હા, ફિરકી આપણી છે, એસપી થર્ડ પાયેલી. હા, પોતાને પાયેલી, નો મજા આવે.
તમે પાયેલી છે? તો ખોટું હું કેમ બોલો છો? આગળ તમે કહેતા હતા ને મેં સોનું પાયું છે એમ.
હા, 24 કેરેટ સોનું.
હા, તો આમાં હું કેમ કહ્યું એસપી થર્ડ એમ? તો
આમાં એસપી થર્ડ છે. આ બોબિનની વાત કરું છું.
મને તમે થર્ડ લાગો.
ના ના, નો હોય ને બાપા, નો હોય.
હે, સાચું કયો છો?
આ યુવા છે, યુવા આવશે, યુવા સાકળ.
યુવા યુવા સાકર 5000 વાર, 1100 રૂપિયા.
હા, 5000 વાર. હા, 1100 રૂપિયા.
સરસ. અને ચાલો, દોરાની તો આપણે ક્વોલિટી જોઈ લીધી, બધા દોરા.
ક્વોલિટી સારી આવશે. હા,
પતંગમાં કંઈક તમે બતાવો. તમે રેડીમેડ ફિરકીમાં છે, પતંગમાં છે, સારામાં સારી પતંગો હોય ને તમારી પાસે ખંભાતી એ ટાઈપની.
બતાવી છે ને. ખંભાતી પતંગ આવે છે, સિલ્કી આવે છે, વ્હાઈટ સિલ્કી, 30 રૂપિયાનો પંજો.
કઈ? વ્હાઈટ સિલ્કી 30 રૂપિયાનો પંજો.
હા, 30 રૂપિયાનો પંજો.
અને બીજી હજી આ વેરાયટી સાંદો આવશે.
આ ચાંદો આવે છે, 50ના બે પંજા.
હા હા. 50ના બે. બરાબર.
પછી
હા, એ સાંદો જ છે ને?
ચાંદો છે, પછી આ 100ના 3 પંજા.
તો આ પતંગ જે છે એ,
આ પતંગ આવશે ખંભાતની.
વાહ સરસ.
બાજ બાજ આવે, બાજ બાજ ઉડે ને એ બાજ આવે.
આમાં આ સળઈ ન આવે એવું ને?
આ સળી આવે, આમ ફાઈબર આવે, બાજ આવે, બાજ.
ફાઈબર આવે એમ, ફાઈબર સળઈ આવે. બાદ
આ ઉડાન બાજ આપણે ઉતાણ ઉપર કરે ને પ્રેમી પંખીડા.
મારી ઘોડે લંબુ પતંગ લાગે છે,
લંબુ લંબુ તમારે કોઈ લંબુ પ્રેમી પંખીડા. આ બરેલી આવે પતંગ.
બરેલી.
હા, 100ના 2 પંજા.
સરસ. આ પરેશભાઈ, બધી પતંગો છે ખંભાતીની જ છે કે કોઈ બનાવટ આપણે
ખંભાતની પતંગ આવે. નહીં ગેરંટી નો શકે તો પૈસા પાછા પછી ગેરંટી આવે.
ન શકે તો પૈસા પાછા. સરસ સરસ.
દિલ દિલ લગા लिયા.
દિલ દિલ લગા લયા.
હા, 2025 દિલ લગા लिયા.
સરસ સરસ. हाँ हाँ, दिल लगा लिया 2025 आपने कभी लगाया है?
હા હા, લગાયા ને, ક્यों नहीं લગાયા?
<laughs> ये आंखें है, બરેલી આંખે है.
એ બરેલી આવે આંખે.
સરસ સરસ. અને બીજી આ પતંગ છોકરા માટે બેસ્ટ કહેવાતે, આ નાના છોકરા માટે આવે છે.
આ છોકરા માટે, નાના છોકરાઓ માટે આવે. હા, 100ના 4 પંજા, 4 પંજા, 25 નો એક.
સરસ. સોના ચાર પંજા. સરસ. હા હા.
4 લ્યો 100ના 4, 30 નો એક આવે.
અને પરેશભાઈ, ચાલો પતંગો તો આપણે બધી જોઈ લીધી છે. અને રેડીમેડ ફિરકીની અંદર
રેડીમેડ ફિરકી આવશે ભગવાન દાસની.
આ જે રેડીમેડ ફિરકી છે આ ભગવાન દાસની આવશે.
હા હા, એમાં 2000 વાર આવે.
તો આમાં દોરી કેટલી આવશે? 2000 વાર.
હા, પાયેલી કમ્પ્લીટ જ આવે.
અને પાયલી
300 રૂપિયા, 300 રૂપિયા હોલસેલ ભાવે.
તમારી ફિરકી કેમ પરેશભાઈ નીચે પડી જાય? અને મારી જોડે આવું છે, મારી જોડે આવું છે ને?
ફિરકી પડી જાય તમારથી, બીવે બીવે છે તમારે. પછી સ્ટીલની ફિરકી આવશે.
આ જે સ્ટીલમાં આવે છે આની પ્રાઇસ શું છે?
હા, એના છે 80 રૂપિયા.
એકના 80 રૂપિયા.
હા, અહીંયા લઈ તો બહારને લાવે.
આ ઈ છે ને, આ ભગવાન દાસની છે ને, આગળ જોઈએ આપણે.
હા, ભગવાન દાસ. હા, ભગવાન દાસની આવે તૈયાર.
સરસ સરસ.
પછી manja સારા આવશે.
અને પરેશભાઈ, મારે બીજું એક પૂછવાનું હતું, તમે આ સાઈડ આવો. આ જે ડબ્બા છે, એટલે આ ગળનો ડબ્બો છે કે આ સરસ આવે?
ગળનો નો સરસ આવે, સરસ.
અને બીજું શું શું નાખો છો માંજામાં?
આ સરસ છે, સાબુદાણા છે, આ સાબુદાણા છે.
આ સાબુદાણા છે, આ સાબુદાણા છે.
હા, સરસ.
અને બીજું શું નાખો છો? આ સરસ આવે છે, અહીંયા સરસ છે આ.
હા, એ સરસ છે. હા, સરસ સાબુદાણા.
હા હા. પછી સરસ સાબુદાણા, બીજું
સાવરકુંડલાનો કાચ, ખાંડીયો કાચ વાપરી છે આપણે.
ખાંડીઓ કાસ વાપરો છો? એટલે કાસ જે ઓલો હલકો આવે એ વાપરો છો કે આપણે ભારે કાસ આવે?
હલકો નહીં, ભારે કાચ વાપરી છે. હા, ભારે કાચ વાપરી.
એટલે દોરોનો માંજો જે પવાય એટલે ગેરંટી, એવી ગેરંટી.
વસ્તુ ક્વોલિટી, માંજો સારો આવે, ગેરંટી આવે. નો મજા આવે તો પાછી દઈ જવાનું. હા, ગેરંટી આપી છે માંજામાં.
સરસ સરસ. હા હા હા, તો કાંઈ વાંધો નહીં પરેશભાઈ, ચાલો માહિતી દેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
હા મિત્રો, કઈ દોરી પેવરાવી છે?
કઈ એમ અગ્નિ 156 અગ્નિ.
હા, અગ્નિ 156 અગ્નિ.
હા, તમે સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દેજો, શેર કરી 5000.
સરસ સરસ. કેટલા વાળિયા છે? 5000. સરસ સરસ. પતંગ કેટલી લીધી?
હા, એ તો એમ જ ભાઈ બનાવી નાખવાના, એમાં ક્યાં શરમ છે?
પતંગ તો બતાવો.
15 15 14 છે, 14.
15 પતંગ થઈ રહી એટલી પતંગ? સરસ.
હજી લઈ આવશું.
હજી લઈ આવશો? સરસ સરસ. કાંઈ.
તો મિત્રો, આપણે દોરી પણ મંજા લીધી છે અને પતંગના પંજા પણ લઈ લીધા છે. તો આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ઉત્તરાયણ નિમિત્તે. તો તમારે પણ જો દોરીને આવું પતંગને લેવું હોય તો પહોંચી જજો આપણે આ માંજા ઉપર. તો મેં તો પણ અહીં ખરીદી કરી લીધી છે, તમે લોકો આવી જજો.